મારા કાકાનું નામ જયેશભાઈ રામાણી છે જે બે તારીખના રોજ પોતાના વ્યવસાયથી ઘરે જતા હતા ત્યારે કોઈ અજાણ્યા ટ્રક ચાલક દ્વારા ને પાછળથી ટોકર લગાડી હતી જેથી તે ઈજાગ્રસ્ત થયા હતા અને ઈજાગ્રસ્ત હાલતમાં એને સિવિલ હોસ્પિટલમાં ખસેડી લીધા હતા ત્યાંથી આગળ અમે પછી એને ગોકુલ હોસ્પિટલમાં મૂવ કર્યા અને ત્યાં એનું બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યું જેના લીધે અમે ઓર્ગન ડોનેશન માટેનો નિર્ણય લીધો બધા પરિવારની સહમતીથી જેના લીધે બીજા સાત લોકોને અમે જીવનદાન આપીએ છીએ જેથી મારા કાકાનો આત્મા એને શાંતિ મળે અને અમારને બધાને શાંતિ રહે કે કોઈ અમારા કાકા તો હવે રહ્યા નથી પણ એના લીધે બીજા સાત જણા જે છે એનું જીવન બચી જાય અને એ લોકોને શાંતિ મળે એને સંતાનમાં બે છે એક બાળક છે છોકરો છે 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 અને અને એક એક છોકરી છોકરી છોકરાનું નામ જે વર્ષનો દ્રષ્ટિ એનું નામ એનું નામ દ્રષ્ટિ છે અને આઠ વર્ષની છે આ રાજકોટ એકસો તેર નંબર અંગદાન છે અને ખાસ કરીને જણાવવાનું કે આ રાજકોટમાંથી માંથી પાંચમા હૃદય જઈ રહ્યું છે અને બીજા નંબરના લંગ્સ જઈ રહ્યા છે જયેશભાઈ રામાણી પરિવાર જ્યારે બે તારીખે એક્સિડન્ટમાં ઇજા પામ્યા અને સિવિલમાંથી જ્યારે એણે ગોકુલ હોસ્પિટલમાં ખસેડાયા ત્યારે એમના પરિવારના જ એક સત્સભ્ય પ્રવીણભાઈ રામાણી જે ખૂબ જ સામાજિક કાર્યકર છે અને આ બાબતમાં ખૂબ જાગૃત છે એમને ઘણી જગ્યાએ એનો મગજનો સિટી સ્કેન મોકલીને જાણકારી મેળવી કે હવે મગજના કોઈ ચાન્સીસ નથી અને ડૉક્ટરે પણ એમને બેન્ડેડ ડિપ્લેર કરેલા હતા એવી પરિસ્થિતિની અંદર પ્રવીણભાઈએ એના પરિવારને સમજાવ્યો અને પરિવારના સદ્સભ્ય પણ એટલા જ માયોળી પરિસ્થિતિ અંદર તેલીખ પહેલમાં એના માતા-પિતા પત્ની ભાઈ બધા જ પરિવારોએ સહમતી આપી અને જયેશભાઈના આ જે બે કિડની, liver, હૃદય અને બે ફેફસા અને સાથે સાથે બે દિવ્ય દ્રષ્ટિ તો ખરી જ સાત અંગો દ્વારા પરિવાર ઇના જયેશભાઈને ફરી પાછો જીવાડવા માટે જો રહ્યો છે તો રાજકોટ સિવિલ રાજકોટ થી ગોકુલ હોસ્પિટલ માંથી લઈ કિડી હોસ્પિટલ અમદાવાદ ખાતે મોકલવામાં આવશે સિમ્સ હોસ્પિટલ ની અંદર એમના બે ફેફસા મોકલવામાં આવશે અને યુએન મહેતામાં સહેશભાઈ નો હાર્ટ મોકલવામાં આવશે અને રાજકોટ કણસાગરા હોસ્પિટલમાં ડોક્ટર કણસાગરા સાહેબ ત્યાં એમના બે આંખોનું દાન કરવામાં આવશે